નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 12 પૂરક પરીક્ષાનો કાર્યક્રમ જાહેર થઈ ગયેલો છે સામાન્ય પ્રવાહ એટલે કે આર્ટ્સવાળા વિદ્યાર્થીઓ માટે અને કોમર્સવાળા વિદ્યાર્થીઓ માટે. તો એ બધા જ આપણે વિષયોની ચર્ચા કરીશું, કઈ તારીખના રોજ કયા વિષયનું પેપર છે અને કેટલા વાગ્યાનો સમય છે. ઓકે, તો મિત્રો તમારે વિડીયોને અંત સુધી જોવાનો છે. આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા જે બીજા મિત્રો છે જેમને પૂરક પરીક્ષા 2025 આપવાની છે એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો. ઓકે મિત્રો, જો પહેલું પેપર તમારે શરૂ થશે તારીખ 23/6/2025ના રોજ. ઓકે, તો હવે જો એક મહિનો રહ્યો છે તમારી તૈયારી માટે, એટલે આજથી જ મહેનત શરૂ કરી દેજો. તો ધોરણ 12 માટે આપણે અંગ્રેજીના મોસ્ટ આઈએમપી પ્રશ્નો તથા વાણિજ્યની અંદર તમારે કયા પ્રશ્નો કરવા એની પણ આપણે ચર્ચા કરીશું, મોસ્ટ આઈએમપી વિડીયો પણ બનાવીશું. તો તમારી ચેનલને અત્યારથી જ સબસ્ક્રાઈબ કરી દેવાની છે, કારણ કે તમને કમ્પ્લીટલી પાસ કરાવી શકું એવા વિડીયો હું બનાવીશ. તો વિડીયો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર પણ કરી દેજો, જેથી બીજા મિત્રોને પણ ફાયદો થાય. મિત્રો શરૂ કરીએ આપણે કે પહેલું 23 તારીખ કોમર્સવાળા વિદ્યાર્થીઓને આંકડાશાસ્ત્રનું પેપર છે અને આર્ટ્સવાળા વિદ્યાર્થીઓને ભૂગોળનું પેપર છે. પછી 24 તારીખના રોજ જુઓ સમય તમને આપેલો છે 10:30થી 1:45. આ સમય આંકડાશાસ્ત્ર સોરી મતલબ કોમર્સવાળા વિદ્યાર્થીઓ માટે છે અને આર્ટ્સવાળા વિદ્યાર્થીઓ માટે સમય જુદો છે, સાંજે 3 વાગ્યેથી 6:15 સુધી. યાદ રાખજો, કોમર્સવાળા વિદ્યાર્થીઓને 10:30થી 1:45નો સમય રહેશે અને આર્ટ્સવાળા વિદ્યાર્થીઓને સાંજે 3 વાગ્યેથી માંડી અને 6 વાગ્યા સુધીનો સમય રહેશે. તો 23 તારીખના રોજ કોમર્સવાળાને આંકડાશાસ્ત્ર, સમય બધામાં સેમ જ રહેશે બધા જ પેપરમાં, અને આર્ટ્સવાળાને ભૂગોળ છે. 24 તારીખના પેપર કોમર્સવાળાને છે અર્થશાસ્ત્ર અને આર્ટ્સવાળા વિદ્યાર્થીઓને સંસ્કૃતનું જે પણ તમારે ભાષા રાખેલી હોય એનું પેપર રહેશે. 25 તારીખના રોજ તમારે મિત્રો પેપર કોમર્સવાળાને રહેશે ગુજરાતી પ્રથમ ભાષા અને આર્ટ્સવાળાને રહેશે ગુજરાતી અને અંગ્રેજી બંને જે દ્વિતીય ભાષા છે તે. ઓકે, હવે જો મિત્રો તમારે જો ભાષામાં કન્ફ્યુઝન રહેતું હોય કે તમારે પ્રથમ ભાષા આવશે કે દ્વિતીય ભાષા, તો તમારે શું કરવાનું, તમારા જે પાઠ્યપુસ્તક છે જે વિષયનું તમારે કન્ફ્યુઝન હોય એ વિષયનું પાઠ્યપુસ્તક લેવાનું, મતલબ કે અંગ્રેજીનું છે, ગુજરાતીનું છે, એના ઉપર તમારે નીચે કૌંસમાં લખેલું છે પ્રથમ ભાષા કે દ્વિતીય ભાષા, તો એ જોઈ લેવાનું અને એ મુજબ તમારે તૈયારી રાખવાની. આગળ મિત્રો 26 તારીખના રોજ આપણે આવશે કોમર્સવાળા વિદ્યાર્થીઓની વાણિજ્ય વ્યવસ્થા, આર્ટ્સવાળા વિદ્યાર્થીઓને સમાજશાસ્ત્ર. હવે ઘણા આર્ટ્સના વિદ્યાર્થીઓ એવા હશે જેમને સમાજશાસ્ત્રની જગ્યાએ વાણિજ્યનું પેપર અથવા વિષય પસંદ કરેલો હશે સ્કૂલમાંથી, કારણ કે ઘણી સ્કૂલોમાં વાણિજ્ય વિશેષ આર્ટ્સ અને કોમર્સ બંનેમાં રાખવામાં આવે છે. તો એમને પણ વાણિજ્ય વ્યવસ્થાનું પેપર આપવાનું અને એનો સમય રહેશે એ દિવસે 10:30થી 1:45, કોમર્સવાળા ભેગું જઈને જ તમારે આપવાનું રહેશે.
પછી આગળ મિત્રો 28 તારીખના રોજ ચિત્રકામનું છે, એ ઘણા બધા વિષયો છે, એમાંથી તમે કયો વિષય રાખેલો છે એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને તૈયારી રાખજો. અને આર્ટ્સવાળાને આવશે તત્વજ્ઞાન છે, કૃષિ વિદ્યા છે, તમારે જે વિષય હોય, મતલબ કે મોસ્ટ ઓફલી તત્વજ્ઞાન હોય છે, એ એમનો સ્ક્રીનશોટ લઈ લેજો. 30 તારીખના રોજ મિત્રો પેપર રહેશે તમારે કોમર્સવાળાના નામાના મૂળ તત્વો અને આર્ટ્સવાળા વિદ્યાર્થીઓને હિન્દીનું. પછી પહેલી તારીખના રોજ આવશે તમારે વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસવાળું પેપર કોમર્સવાળાઓને, અને આર્ટ્સવાળાઓને આવશે મનોવિજ્ઞાન. બીજી તારીખના આવશે કોમર્સવાળા વિદ્યાર્થીઓને રાજ્યશાસ્ત્ર અને આર્ટ્સવાળા વિદ્યાર્થીઓને આવશે સામાજિક વિજ્ઞાન. અને ત્રીજી તારીખના રોજ પેપર કોમર્સવાળાઓને આવશે ઇતિહાસનું અને આર્ટ્સવાળાઓને આવશે સહકાર પંચાયત. આ ઓપ્શનલ પેપર છે, જે વિદ્યાર્થીઓને આ વિષયો રાખેલા હોય એમને જ આવશે, જેમને નથી એમને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ઓકે મિત્રો, તો આ હતું આપણે ધોરણ 12 કોમર્સ અને આર્ટ્સ બંને પ્રવાહના વિદ્યાર્થીઓ માટેનું ટાઈમ ટેબલ, જે પૂરક પરીક્ષા 2025 તમારે આપવાની છે એનું ટાઈમ ટેબલ છે. તો મિત્રો આશા રાખું છું કે વિડીયો તમને ઉપયોગી બન્યો છે, તો વિડીયોને લાઇક કરી દો. મેં તમને જણાવ્યું તમને વાણિજ્ય વિષયમાં તથા જે વિદ્યાર્થીઓ વાણિજ્યમાં ફેલ છે તેમને તથા જે અંગ્રેજીમાં ફેલ છે એમને હું મારા વતી ફૂલ સપોર્ટ કરીશ, મોસ્ટ ટાઈમ વિડીયો બનાવીશ અને તમને પાસ કરાવવાની પૂરેપૂરી કોશિશ કરીશ. તો તમે પણ એ મુજબ મને સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરજો. ઓકે, તો મિત્રો હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.